નવસારીમાં તુર્કી વિરુદ્ધ વેપારીઓનું પગલું હતા જેથી ભારતમાં રૂષની લાગણી ફેલાઈ હતી ભારતીય સેનાએ પાકિસ્તાનને પાઠ ભણાવવા માટે ઓપરેશન સિંદૂર હાથ ધર્યું હતું જેમાં આતંકીઓનો ખાત્મો બોલાવી દેવામાં આવ્યો હતો જે સમયે ભારતને મિત્ર રાષ્ટ્રોએ સમર્થન કર્યું હતું તો પાકિસ્તાને પણ અઝરબૈજાન અને તુર્કી જેવા દેશોને સમર્થન કર્યું હતું તો પાકને મદદ કરનાર તુર્કીનો નવસારીમાં અનોખો જ વિરોધ કરવામાં આવ્યો હતો લાખોની કિંમતના આયાતિત ફળોનો નાશ કરીને અનોખો જ વિરોધ વેપારીઓએ નોંધાવ્યો મેં ચંદ્રકામ પહેલુમલ ભટેજા પીકે ફ્રૂટ નવસારી વીરાવર મોરારી દેસાઈમાં ઇમ્પોર્ટેડ ફ્રૂટનો ધંધો ધરાવું છું અને આ જે હમણાં પહેલગામમાં જેમાં કાવતરું ગળ્યું હતું પાકિસ્તાન અને આતંકવાદનું એમાં નિર્દોષ લોકો જે મારી માર્યા ગયા એ તે ટાઈમ પર એમને સિંદૂર ઓપરેશન જ્યારે ચલાવવામાં આવ્યું શ્રી નરેન્દ્ર મોદીજીના પ્રધાનમંત્રી આપણા એમના હસ્તક ત્યારે પાકિસ્તાનને એક જ દેશે મદદરૂપ થયા અને એ હતું તુર્કી એ એવો દેશ જેમણે પાકિસ્તાનને સપોર્ટ કર્યો જે પાકિસ્તાન આતંકવાદનું નેટવર્ક ચલવે છે તો અમે તુર્કીનો બહિષ્કાર કરીએ છીએ એમનો જે પણ માલ અમારતા ફ્રૂટ આવે છે એ અમે હવે માલ મંગાવવાના નથી અને જેટલું માલ પડ્યો હતો તે ગઈકાલે તુર્કીનો ફ્રૂટ અમે નાશ કર્યું આજ પછી અમે તુર્કીનો માલ મંગાવવા નથી મંગતા જ્યાં સુધી એ આતંકવાદના આતંકવાદ જે ચલાવતો હોય નેટવર્ક દેશ એમને સપોર્ટ કરવાનું બંધ ન કરે એમાં એપલ આવે છે તુર્કીના ગ્રેની એપલ આવે છે રોઝ એપલ આવે છે પછી આડી આવે છે અને બીજી ઘણી વેરાયટી એપલમાં આવે છે ડિમાન્ડ એટલા માટે એમનું કે એમનો ભાવ ઓછો રહે છે બધા દેશો કરતાં એટલે એમનું ડિમાન્ડ રહે છે તે હાલ પૂરતું એમની આવક પણ જેટલો પણ ઇમ્પોર્ટેડ ફ્રૂટ આવે છે એમાં એપલ ને એમનો ફ્રૂટ 45 પચાસ ટકા તુર્કીનો આવે ટોટલ પણ હાલ પૂરતું અમે તુર્કી સાથે વ્યવહાર કરવા નથી ને વેપાર કરવા નથી અને અમે અપીલ કરીએ છીએ જે લોકો માં જાય છે એ લોકોને પણ અપીલ કરી છે કે ભાઈ તમે ટુરિઝમ તરીકે તુર્કી ના જાઓ બીજા કોઈ દેશે જાઓ કેમ એનું કારણ એક જ છે એમને જે ટુરિઝમનો પૈસો આવે છે અને જે એ વેપાર કરે છે એમનો જે પૈસો આવે છે એ પૈસાનો તુર્કી આપણા દેશના વિરુદ્ધ જ દુરુપયોગ કરતો છે એ જ જે આંતરવાદ ચલાવતો દેશ હોય જે આતંકવાદ નેટવર્ક ચલાવતું દેશ છે પાકિસ્તાન એમને મદદરૂપ થાય છે એટલે મહેરબાની કરીને બધાને આગ્રહ છે કે તુર્કીનો માલ ફ્રૂટ માર્બલ એ ટુરિઝમનું એ બધું રદ કરો જય ભારત જય માતાજી જય હિન્દ તો ઘણા ભારતીય પ્રવાસીઓ તુર્કીના પ્રવાસના તમામ બુકિંગ રદ કર્યા છે આ ઘટના દર્શાવે છે કે આંતરરાષ્ટ્રીય રાજકારણની અસર વેપાર અને પ્રવાસન જેવા ક્ષેત્રો ઉપર પણ પડે છે વેપારીનું આ પગલું રાષ્ટ્રીય હિતની તરફેણમાં લેવાયેલું એક સ્વૈચ્છિક પગલું છે